હું છે એલા, હું બાધો છો એલા?
ચશ્મા એલા મારી પાસે નથી.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરીથી આજે એક નવા વ્લોગમાં. આજે આપણે જવાનું છે ઠાકર દાદાની જાનમાં. તો જો આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે. આ ગોર દાદા આવી ગયા, ગોપાલભાઈ, સુનિલભાઈ ને અપ્પુભાઈ. આપણે જો આપણા ઘણા બધા મિત્રો નીકળી ગયા છે, તો આપણે પૂજી ગયા છીએ, અડધો તો પૂજી ગયા છીએ અને આવા જવાનું છે. આપણે કીધું ગાડી તૈયાર થઈ ગઈ છે હવે તો આપણે પૂજી જઈએ છીએ ટાણા. જો અહીંથી જવાનું છે અગિયાર. આપણા મિલુભાઈ આવી જશે ભીપા. હાલો હવે, હાલો હાલો. હા, રાધે નો પુત્ર હો ભાઈ ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે પૂજી ગયા છીએ ને જોઈએ કશો ગોરદાદા હારે છે. અને આ જુઓ આયોજન કેવું છે એવું આપણે અંદર જઈએ હવે. તો હાલો મળીએ પછી અંદર.
હું અને એસકે ભાઈ અને મારા બધા મિત્રો ઉતારા તરફ જઈ રહ્યા છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો અને તમને ત્યાંથી ડીજે પણ છે તો એના તમને ડિસ્કો ની ફૂલ મોજ કરાવશું અને તમે વ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો તો અમારા જાનૈયા બધા તૈયાર થઈને આવી ગયા છે. જોવો છો. આ ડિસ્કો કરવાની ફૂલે ફૂલ તૈયારી છે. છે એલા, હું બાધો છો એલા?
ચશ્મા એલા મારી પાસે નથી. આ ગાડીએ ફોન લઈ ગયો યાર.
બધાય ભાઈ ચશ્મા લાવો.
ચશ્મા દઈ જાય, ફોન લઈ જાય. ચશ્મા લો મારે તું લેવા
ચશ્મા હાટું બાંધે વીસ રૂપિયાના.
ગોર દાદા સોરી ગયા તા. ગોર દાદા, એ ગોર દાદા.
<laughs> ગોર દાદા સાઈડમાં લઈ જાઓ બાકી જો જો તમે હા આવું ન હોય ગોર. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ ઘર બાજુ. જોઈએ તો આખી ગેંગ છે અમારી. એટલું બધું અંજવાળું તો નથી થતું પણ જો બધા જાય છે ધીરે. લગભગ બાર વાગ્યા છે કા બાર બાર વાગ્યા છે, બાર સાડા બાર થશે તો હવે નીકળવી.
સાડા એક.